સુરતમાં કૌશલ વિદ્યાભવન દ્વારા તાજેતરમાં Let's See India by Kaushalya Eye નામના ઇવેન્ટનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ્ય નવી પેઢીના વિદ્યાર્થીઓમાં ભારતની વૈવિધ્યસભર સંસ્કૃતિ, સમૃદ્ધ વારસો અને રાષ્ટ્રીય એકતાની ભાવના મજબૂત કરવાનો હતો. આ વિશેષ કાર્યક્રમમાં ભારતની વિવિધ ભાષાઓ, પરંપરાગત વેશભૂષા, ઐતિહાસિક વિરાસત, મહાન નેતાઓ, વૈજ્ઞાનિકો અને ભારતની ભવ્ય વિકાસ યાત્રા સહિત 12 જેટલા વિવિધ વિષયોને આવરી લેવામાં આવ્યા હતા. વિદ્યાર્થીઓએ પોતાના અભિનય, મનમોહક નૃત્ય અને કલાત્મક અભિવ્યક્તિ દ્વારા ભારતની ભૂગોળ અને સંસ્કૃતિની એવી પ્રસ્તુતિ કરી કે ઉપસ્થિત તમામ શ્રોતાઓ મંત્રમુગ્ધ થઈ ગયા હતા.
હું કૌશલ વિદ્યાભવનનો ટ્રસ્ટી પરબતભાઈ ડાંગસિયા બોલું છું. આજે અમારે પ્રાથમિક વિભાગના 1થી 4ના વિદ્યાર્થીઓ છે, ધોરણ 1થી 4ના વિદ્યાર્થીઓ, એમણે સરસ મજાની કૃતિઓ તૈયાર કરેલી છે. કૌશલની દ્રષ્ટિએ ભારત એ એનો ટોપિક છે. એમાં ભારતની વિવિધ ભાષાઓ, ભારતના વિવિધ પોશાકો, ભારતના વિવિધ ખોરાકો, ભારતની વિવિધ સંસ્કૃતિઓ, અનેક પ્રકારના જે ભારતની વિવિધતાઓ છે એ વિદ્યાર્થીઓ દ્વારા રજૂ કરવામાં આવી છે. વિદ્યાર્થીઓને તૈયાર કરવામાં શિક્ષકો અને આચાર્યનો એટલો સરસ યોગદાન છે કે વિદ્યાર્થીઓ જરા પણ ખચકાયા વગર જે માહિતી અમને આપવાની છે તે દર્શકોને આપે છે અને દર્શકો પણ એનાથી ખૂબ ખુશ છે. આનો અમારો એક જ હેતુ છે કે વિદ્યાર્થીઓ અને વાલીઓ ભારતની સંસ્કૃતિ અને એની વિવિધતા વિશે જાણે અને ભવિષ્યમાં ભારત એક જ છે, અખંડ છે, એનું એમને સ્મરણ રહે.
નમસ્કાર, મારું નામ રિદ્ધિ ગઢિયા છે. અહીંયા કૌશલ વિદ્યાભવનમાં હું આચાર્યની ભૂમિકા ભજવું છું. કૌશલની દ્રષ્ટિએ ભારત, જેમાં ભારતને કુલ 12 જેટલા વિષયોમાં અમે લોકોએ વિભાજિત કર્યું છે, જેમાં ભારતને લગતી તમામ માહિતી, જેવી કે ભારતનું ભૌગોલિક, ભારતના ઐતિહાસિક સ્મારકો, ભારતના કવિ, લેખકો, વૈજ્ઞાનિકો, ભારતના નૃત્ય, સંગીત, ભારતીય સિનેમા, ભારતમાં અલગ અલગ રાજ્યની જે ખાણીપીણી છે, એ A to Z ભારતને કહીએ તો 360 ડિગ્રીમાં જે છે એ અમે આવરી લીધું છે. અને આ જે મેગા ઇવેન્ટ છે, અમે એનું આયોજન 3 દિવસ માટે કરેલ છે. પહેલા દિવસે આપણા સુરતના મેયર સર શ્રી દક્ષેશભાઈ માવાણી, કાનજીભાઈ ભાલાળા જેવા મહાન હસ્તીઓ પણ અહીં ઉપસ્થિત રહ્યા હતા અને એમણે પણ અમારા બાળકોને ખૂબ પ્રોત્સાહિત કર્યા હતા. બીજા દિવસે જે છે આજુબાજુની જેટલી પણ પ્રી સ્કૂલ અને શાળાઓ છે એના લગભગ 1500 જેટલા બાળકોએ મુલાકાત લીધી હતી. આ ઉપરાંત અમારા શાળાના 2500 જેટલા બાળકોએ મુલાકાત લીધી હતી. અને ત્રીજા દિવસે જે છે એ બાળકોના વાલી માટે આ જે મેગા ઇવેન્ટ છે એ ખુલ્લી મુકાઈ હતી. અને આજે આશરે 5000 જેટલા વાલીશ્રીઓએ આની મુલાકાત લીધી છે. આ મેગા ઇવેન્ટની પાછળનો મુખ્ય હેતુ અમારો એ જ છે કે આપણા બાળકો જે છે એ ભારતીય સંસ્કૃતિને જાણે, ઓળખે અને આપણી જે પરંપરાઓ છે એને આગળ લઈને ચાલે. ટોટલ અહીંયા આપણી જે ઇવેન્ટ છે એ ચોથા ધોરણના બાળકોએ પ્રસ્તુત કરી છે અને ચોથાના દરેક બાળકો જે છે એ આવરી લેવાયા છે અને લગભગ 180 જેટલા બાળકોએ આમાં ભાગ લીધેલ છે.